તારીખ બાવીસમી જાન્યુઆરી અયોધ્યાની અંદર જે ભવ્યાતિ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, એ મંદિરની અંદર ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા સાથે ભગવાન શ્રી રામ બિરાજમાન થશે. આ ઐતિહાસિક અવસર આખો દેશ ઉજવશે. આખા દેશની અંદર અત્યારે અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. જેમ જેમ તારીખ બાવીસમી જાન્યુઆરી નજીક આવી રહી છે, તેમ તેમ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઘણા બધા લોકો અયોધ્યા પહોંચી રહ્યા છે. તો દેશમાં આ ઐતિહાસિક પ્રસંગ અને એની ઘડી એ અનોખી રીતે ઉજવાશે. ભગવાન શ્રી રામ કે જેની આપણે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ, એવા આપણા સૌના પ્રભુ ભગવાન રામ અયોધ્યાના આ મંદિરમાં બિરાજમાન થશે. એ દિવસે એમની પ્રતિષ્ઠા થશે. આખા દેશની અંદર આ ઘડીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી થશે અને જે સપનું હતું કે અયોધ્યામાં રામ મંદિર બને અને એમાં ભગવાન શ્રી રામ બિરાજમાન થાય, એ ઘડી હવે જ્યારે નજીક આવી રહી છે ત્યારે કચ્છ, ગુજરાત અને આખા રાષ્ટ્રની અંદર આપણે અત્યારે દરરોજ અનોખો માહોલ જઈ રહ્યા જોઈ રહ્યા છીએ અને એ ઘડી હવે જેમ જેમ નજીક આવે છે તેમ તેમ લોકોમાં અનેરો ઉત્સાહ છે. કચ્છમાં પણ આપણે જોઈએ છીએ કે અત્યારે ખૂબ એની તૈયારીઓ ચાલી રહી છે. બાવીસ તારીખની તૈયારીઓ જોરદાર ચાલી રહી છે અને એક ક્ષણની ઉજવણી પણ અનેરી થશે.